નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 11 વાગી ગયા છે, 11:05 થઈ ગઈ છે. તો આજે હું રસોઈ બનાવવા માંડી છું. પરવરનું શાક બનાવવું છે. કટિંગ કરી લીધા છે પરવર. અહીંયા દયાબેન બેઠા છે, વાઘા ચીપકાવડાવે છે.
હા, હવે આ પૂરો થવા આવ્યો.
પૂરો થઈ ગયો?
હવે આ ના કર્યા.
હા, જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
હાલો, હવે હું રસોઈ બનાવું છું. તો રસોડામાં અહીંયા મેં પરવર અને બટેકા કટિંગ કરી લીધા છે. આજે કટકીવાળું શાક બનાવવાનું છે પરવરનું. મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે શાક વઘારી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ચપટી કેવી રાઈ નાખશું, ચપટી જીરું નાખશું, પછી નાખશું હળદર ને પછી નાખશું થોડીક હિંગ. લીમડીના પાન નાખી આપણે શાક વઘારી લઈએ. લીમડીના પાન તો અમે બધા શાકમાં નાખીએ જ તે. લીમડીનો ટેસ્ટ મસ્ત આવે, મીઠી લીમડી. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. પછી આને આપણે હલાવી અને શાકને થોડીક વાર ઢાંકી દઈશું. ઢાંકી દઈશું એટલે મસ્ત ચડી જશે. પછી આપણે કોરું મરચું નાખી અને આપણું શાક હલાવીને રેડી કરી નાખશું. તો હવે ચેષ્ટાને જવાનું છે સ્કૂલે. શાક બની જાય પછી લોટે બાંધી લઉં અને એનો લંચ બોક્સ તૈયાર કરી દઉં. ત્યાં ચેષ્ટા આવી જાય ટ્યુશનથી, પછી એને તૈયાર કરીને સ્કૂલે મૂકવા જઈશું. 12:30 થઈ ગયા છે અને દરરોજ બપોરની ઘડે અમે આજે જમવા બેસી ગયા છીએ. જો, કટકાનું પરવરનું બટેકાનું શાક છે. મીતુભાઈ મઠો લેશે. આજ ભાઈએ મઠો બનાવ્યો હતો, કાલે બનાવ્યો હતો કા?
જેલી વાળો મસ્ત.
જેલી વાળો, જેલી ને ચોકલેટ, રોટલી, છાશ ને એવું. ચાલો બધાય જમવા. 2 વાગ્યા છે. બપોર વચના ટાઈમે ઉંદરડી આવી હતી ઘરમાં, તો જો અમે પિંજરું મૂક્યું હતું તે ઉંદરડી પકડાઈ ગઈ છે. જો આપણને તો બીક લાગે છે. ટીકુબેન આવ્યા છે. જો આમાં ઉંદરડી છે.
પાછી એમ કે બહાર કાઢીને બતાવી એમ તો તમે.
ખોલીને બતાવું.
ક્યાં ખોલશે? તો ઉંદરડી પકડાઈ ગઈ છે, હવે આને ક્યાંક મૂકવા જવી જોઈશે. ઘરેથી ઉંદરડી પકડી છે, ખુલ્લા મેદાનમાં ઉંદરડી મૂકવા આવ્યા છીએ અમે. હવે આ ખોલવાનું છે. હવે આપણે ઉંદરડી કાઢીએ છીએ. આમી ન આવે. દોડવા જ મળી.
આ જો હજી જાય છે હવે શું.
ભાગી ગયા છે અને ચેસ્ટુને સ્કૂલેથી લઈને વહી આવી છું. નાસ્તો કરવા બેસી ગયા છે બે ભાઈ બેન. જો, બે નાસ્તો કરે છે.
એક વસ્તુ દેખાડું ઉપર.
એકને ફ્રૂટ ભાવે, એકને નમકીન ભાવે.
એ ખુલતો કેમ નથી? કાજુ કતરી રે, કાજુ કતરી.
કાજુ કતરીને ફરાળી ચેવડો ખાય છે ભાઈ.
ખાવાની બેન, તમારે ખાવાની બેન?
નહીં.
અમે પેક કરી દેશું, તમારે ખાવી હોય તો આવજો.
ચોમાસાની એહરી જાય છે.
બંધ કરી દેવી પડે.
હા, તો બે અહીંયા નાસ્તો કરે છે અને આજે હું બનાવું છું મોટા ભગવાનનો વાઘો. વ્હાઈટ કલરનો વાઘો બનાવું છું. પટ્ટો પલટાવવાનો છે ને આ કોઠો ને સલવાર ને એવું બની ગયું છે. તો હવે આ વાઘો રેડી કરી દઈએ અને પછી સાંજની રસોઈનો ટાઈમ થઈ જાય છે. જો, આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને બનાવવાની છે
રીંગણા બટેકાનું શાક.
રીંગણા બટેકાની સબ્જી.
બધા મસાલા.
બધા મસાલા. અને આપણું તેલ આવી ગયું છે. આ રીંગણ બટેકાનું શાક લોયામાં જ બનાવે છે. ચપટી જેવી રાઈ નાખી, ચપટીક જીરું નાખશું, પછી લસણની કળી નાખી છે, હળદર ને હિંગ ને મીઠી લીમડીના પાન નાખશું. પછી આપણે રીંગણ બટેકા નાખીને ઢાંકી દઈશું. જો.
इसको बोलते हैं नमक। नमक डालेंगे।
નમક ડાલેંગે.
फिर हमारी भाई कब क्या डालने का?
હવે કાંઈ નથી નાખવાનું, હવે આને ચડવા દેવાનું.
और फिर रोटले कैसे करने होते हैं?
જો, આ રીંગણ બટેકાનું શાક ચડે ને કે આજે છે ને
રોટલા બનાવવાના છે, રોટલા.
રોટલા બનાવવાના છે. વિપુલના રોટલા ખાવા છે ને, કાંઈ આપણે તાવડી લઈને તપવા મૂકી દઈએ.
तावड़ी को लेके तपने के लिए रख देंगे और फिर रोटले का लोट बांधेंगे।
લોટ ને એવું બધું હવે કહળશું ને.
कहड़ने का मतलब क्या होता है?
ને બે રોટલા કરીને તે લોટ કહળવો પડે. એટલે એ લોટ કહળીને એવું બધું કરીએ.
જેને ખબર હોય એની કોમેન્ટ કરજો.
હા, જે રોટલા બનાવતા હોય એને ખબર હોય, જેન્ટ્સને તો ન ખબર હોય કાંઈ. બધાને રોટલા બનાવતા ન આવડતું હોય.
જો ભાઈ, એ શક્ય જ નહીં.
જો આપણું અહીંયા શાક ચડે છે ને, કે આ રોટલા બનવા માંડ્યા છે. આ એક રોટલો બની ગયો છે, હવે આ બીજો મેં ટીપો છે. ધીમે ધીમે વ્યવસ્થિત ટીપી હવે નાખી દઈએ તાવડીમાં.
રોટલા.
જો આપણે આ એક રોટલો બની ગયો છે ને એક બનાવ્યો, આપણે બે રોટલા અને પાછા આપણે બે રોટલાનો લોટ લઈ લઈએ. ચાર રોટલા કુલ બનાવવાના છે. અને હવે શાક આપણે સંભાળતા જઈએ. તો આપણું સરસ મજાનું શાક હવે થોડુંક એવું જ કાચું છે, થોડીક વાર ચડવા દેવું જોઈશે. જો આપણે હવે બે રોટલાનો લોટ બાંધતા જઈશું, રોટલા કરીને હવે જમી લઈશું. ને હવે પછી આજના અમારા વિડીયોને હું પછી અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.